નમસ્કાર મિત્રો, ગુજરાત વેધર ફોરકાસ્ટમાં આપનું સ્વાગત છે. હું છું સુરેશ. તો મિત્રો, ચોવીસ કલાક દરમિયાન કુલ એકસો ને ઓગણત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો. તેમાં સૌથી વધારે વરસાદ તાપીમાં એકસો ને એકસઠ મિલીમીટર એટલે કે છ પોઈન્ટ ચોત્રીસ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો, પંચમહાલની અંદર એકસો ને ચાલીસ મિલીમીટર એટલે કે પાંચ પોઈન્ટ એકાવન ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો, તાપીની અંદર એકસો ને સો મિલીમીટર એટલે કે સો મિલીમીટર એટલે કે ત્રણ પોઈન્ટ ચોરાણું ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો, ત્રીસ તાલુકા એવા હતા ત્યાં એકથી લઈ અને પોણા ચાર ઇંચ સુધીનો વરસાદ નોંધાયો હતો. તો આજના વરસાદની વાત કરીએ તે પહેલાં જે કોઈ મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય, ચેનલ સબસ્ક્રાઇબ ના કરેલી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લે. સેટેલાઇટ ઇમેજ ઉપર નજર કરીએ તો જોઈ શકાય કે સમગ્ર ભારત દેશનું સેટેલાઇટ ઇમેજ અને જે ગુજરાતના વિસ્તારોની અંદર મિત્રો, ઘણા વિસ્તારોની અંદર ઘાટ વાદળો એટલે કે જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારો છે, અમુક દક્ષિણ ગુજરાતના વિસ્તારો, અમુક ઉત્તર ગુજરાતના વિસ્તારો છે, તેમાં મિત્રો ઘાટ વાદળો આ વિસ્તારોની અંદર જોવા મળી રહ્યા છે. તે સિવાય મિત્રો, બંગાળની ખાડીના વિસ્તારોની અંદર ઘાટ વાદળો જોવા મળી રહ્યા છે. તો મિત્રો, હવે આપણે આગળ વાત કરીશું. ઉપર પવનનો ચાર્ટ જોઈએ તો એક લો પ્રેશર સિસ્ટમ છે તે મિત્રો આ વિસ્તારોની અંદર સક્રિય છે અને વધુ એક યુએસસી છે તે મિત્રો અરબી સમુદ્રના વિસ્તારો ઉપર સક્રિય છે. અને મિત્રો, આ બંને સિસ્ટમો વચ્ચે એક બહોળું સર્ક્યુલેશન સાતસો એચપી ઉપર રચાયેલું જોવા મળી રહ્યું છે. એટલે કે આ બંને સિસ્ટમો વચ્ચે એક બહોળું સર્ક્યુલેશન સાતસો એચપી ઉપર મિત્રો રચાયેલું જોવા મળી રહ્યું છે. અને આ સિસ્ટમની અસરથી મિત્રો આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર? તો મિત્રો, આજના વરસાદની વાત કરીએ તો આજે ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર? તો મિત્રો, શરૂઆત આપણે દક્ષિણ ગુજરાતથી કરીશું. તો દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા અને ભરૂચ આ વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ અને અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ પડી શકે. જ્યારે મધ્ય પૂર્વ ગુજરાતની વાત કરીએ તો વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, આણંદ, ખેડા અને અમદાવાદ આ વિસ્તારોની અંદર મિત્રો હળવો મધ્યમ વરસાદને અમુક સેન્ટરોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. જ્યાં ગાજવીજ થાય ત્યાં એકથી લઈને બે અઢી ઇંચ સુધી, ત્રણ ઇંચ સુધીનો વરસાદ પડી શકે. જ્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને બનાસકાંઠા આ વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ અને જ્યાં ગાજવીજ થાય ત્યાં એકથી લઈ અને બે ઇંચ સુધીનો વરસાદ પડી શકે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર આ વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ છૂટાછવાયા વિસ્તારોની અંદર અને અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ જ્યાં ગાજવીજ થાય ત્યાં એકથી લઈ અને ત્રણ ઇંચ સુધીનો પડી શકે. જ્યારે કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા ભારે ઝાપટા અને અમુક એકલ સેન્ટરની અંદર કદાચ મધ્યમથી ભારે વરસાદ પડી શકે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આભાર.